અલ્યા ચતુર, તારા પાર્ટનરને મેલી તો જોઈ તું.
રાશિયો છે. એ વાત લે, પેલું દોડાય પાછો દોડાવ તો મન થઈ.
હા, મારા અંદર એક ખતરનાક પ્લાન આવ્યો. આ તો આપણે સાયકલ લઈને ઉભા રહી અને ઓનું કરી ખબર પેલા આવતા તો હશી જ, મને ખબર ઓમ યાર.
સાયકલ લઈને જ આવતા હશે.
હો, મને વિશ્વાસ છે લે, એને આપણા પર કઈ નહીં. અને જો બંકો કડું લઈને જ આવ્યો. એ હલકા તેવા દોડાવે એવા દોડાવે, રાડ પાડી જઈ.
આ પેલો શંબરે બેસી
આ તો ભમાઈ જ નાખું ગમે ત્યાં આવો, બીવાવ તો હદ ના.
લે, તો આ વચ્ચે બોલ બોલ કરી. જો હમણાં દોડાયા હતા ને આપણને, વચમાં કરી માર્યા હતા અને ગ્રાઉન્ડમાં દોડાયા હતા. જો તું સોટા ઢોકા ઢોકા મારવા આવ્યો તો
અલા પાછી ના.
આઈ જા હવે તો એવા નહડી એવા નહડી. અરે પાછો કોઈ પડેલા. લે, તમે ધોકા ના ચાલી લેવાય કણ. આ ફેર વળી ધોકા લઈને આયા મારો છે.
આપણે સીએ કાકાને ધોકા તકા મારી.
ધોકા લઈને આયા આપણું મારવા. જાણે કે આપણે કોઈ એમને એમ આસાનથી પેલા થતા હોય એમ પકડવામાં આવતા હોય ને.
સાચી વાત છે ને?
લે, કડું લઈને આયા. મથુરિયા, લે, ખાડા ખડબડિયા છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અરે નહીં છોડવો લે. હવે આય મથુરી કોઈ કમ નહીં. લે જલ્દી લે જે.
તો ટેકાનો ગુસ્સો મારે તાર પર વાગશે તો.
આ વાહ વાહ મથુર વાહ. અરે સાકર ને દોડી ગયો.
તો આપણે પાસે ધીરે ધીરે ગીટાર મળી લે. એવું લે નહીં મારું, પણ આ કડું જતું રે ને એની બીક લાગે મને.
પંચર ના પડે લે કણી હોય તો.
ઊભી રહે, વાત તો પંચર લે.
એ રેડો જી વાય ના ભરી હે.
અલ્યા તારી.
હે મથુરિયા, આ તો હલવાયા.
હા, ચમ હલવાડા લે.
અલ્યા તારી તો તો ખરા કોટા નહીં હોય તો
લે તું ખાલી તું જવા દે ને, આપણા કરતા લાખો રૂપિયા આવી.
સાયકલ ને પેન્ચર પડશે તો.
અલે ના પડે લે, તું બિંદાસ કે જવા દે.
એવું
આપણા કરતા લાખો રૂપિયા આવતા રે. કોક તો પાગલ બને પંચર કરીને આવતા રહ્યો.
તું આગી બી હજી આવતું ના તાણ પછી પેલા આવી ચડે.
ના મને તો માની
હાલ ઉભો રે, પેલા ધોકા મારવાની.
રસ્તા મારે તો ઊભા રાખી.
પેલા આટલામાં પેલું કરીએ પછી વાત એને ધોકા મારવાની.
અરે કે ઈટાળો મળે લે.
લે ફાસ્ટ ચડડો નહીં આ હોય તો કે ખાડા ખડબડ છે. પછી ફાસ્ટ પૂરી આવવાનું કોઈ નહીં. હેડ.
ભમાવ ભમાવ ખાલી કે. અલા મને મને રીત ધરતી નહીં લે.
અલા નહીં ભમાવા લે.
તું ખાલી તાર તું તો આમ કરે લે.
હા,
એ ઉભો રે લે.
એ ચાલે સાયકલ ચાલે.
અલે એ ઓય, ધોકા ગુટ્ટા મારી લે.
એ
આ તો ગુટ્ટા મારી જાય.
વરે હટ. એ ધોકો લે ધોકો.
એ માર મને
આજમાં ફેરું જલ્દી માર ધોકો લે દોડ. જઈ જા જલ્દી તું દોડ, હું એને વા કરું.
બેહી જા, બાકીની તમારે સંભાળું.
હાલ ઉભો રહેજે, ખાડો આવી લે.
દઈ દઉં.
જઈ જા. આ બાજુ આજ તો જોઈએ લઈએ નહીં લે.
આ સંભાળી પેલું ધોકું રાખ, અથવા ધોકું રાખ.
બીજો ધોકો નહીં.
સાયકલ જ લઈ ગયું.
એ પડે એ પડે.
બરોબર બરોબર.
તો ભાઈ તને પાડું.
એ
એક બે ત્રણ.
ભુરાઈ, અત્યારે ધોકાવાની બાજુમાંથી લઈ લઈએ લે.
શું હતું?
ધોકા આપણે મારવા લાય.
શું હતું? શું હતું તારો ધોકો?
ધોકાઓ સાઈડમાં નાખી દે.
આપણા લેવાનું છે લે. હવે આપણા વચમાં કાઢશે તો છૂટા દેતા ફાંસી મારા મને આટલો ધોકા
વાયન સાયકલ ઉભા છે, સાયકલ આપણે વાયન થોડી શેટી ઊભી રાખી તારી.
એ
જાકી આવે છે.
આ તો મેદાન કરો લે.
ધોકા તને છૂટો મારતો તું લે.
હું નતો મારતો.
એક કામ કરી, ઉપર મરેલો મારવાનો.
આ ધોકા નહીં દો, ધોકા નહીં દો.
ભાગીને તાકી દેવાય.
એ હા, નહીં દો. ઓ અમે નાખી દો ઝારખંડ. હેડો, એ બાજુ નહીં.
હવે તમે હું ધોળા મારશો લે.
દોડ મારજો.
અરે વધારે બોલી
તને નહીં કહેતો.
એ એ એ
ધક્કો મને મારી દે. હા,
અરે વાહ કાનુ વાહ.
મને વાજ્યું તો
કનુ માર, કનુ માર.
એ આ લે, એ રાધે લે લે
તારું સાયકલ જો ઠેલામાં લે.
લે, પકડજો ને.
અરે બે ત્રણ, એક બે ત્રણ. અલા એ
ચલે ત્રણ.
ગબડી પડતી તું ના અડતો તો તું
આ વાજ્યું. અરે ભોડા, તું હટ લે.
ચી અડ્યો તો તન.
આ ભોડા મને મારી જો, મને મારી ગઈ તું, મને મારી ગઈ ઢેગડા.
દેગડા ના કહેવાનું લે.
ભમતો બોકડીયો, ભમતો બોકડીયો, અરે ભમતો બોકડીયો.
ઓડી જતો કોણ તમને નતો. અલા તારી
એ એ આદે તું હમારે, તું હમારે, તું હમારે. મથુર, મથુર, એ મથુર. અલે મને તો કોમેડી થાય એવું લાગે લે. એ
અલે આ તેરે નામ કા કુત્તા પાલુ.
મારે આગળ તો
અલે અલે એ આ તો ઢેકડો તાકાત વાળો ખાશું. અરે પણ એમ કા બંકા તો પછી કોઈ ના આવે.
અલે આ તારી કડમ ત્રણ વખત ઠોચ, કડમ ત્રણ વખત ઠોચ, કડમ ત્રણ વખત ઠોચ.
બંકા આગળ તો કોઈ નહીં.
બસ, હવે પૂરો કબજામાં આવી ગયો. અલે
મારા ઉપરથી આ ધૂપ નહીં કઈ તું કરે લે.
હા,
હા, બોલે.
અલે મથુર મન બસ લે, એનું નહીં પમા. હવે સાયકલ ના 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 ના, એ આઈ રહ્યો છે ઓય કણ બે હાલ ઊભા રહેશે ને, આપણે સાયકલ હેડીએ.
તું તું છોડ.
એટલે આ કન્યા નહીં મારવાનું, બેટા તું આને મારવાનું.
નતો અડે હું.
બસ બસ, હવે પટી ગયો, હવે પટી ગયો, નહીં મારું એને.
હું તાર નતો અડે.
લે આ તારી મરી ગઈ કાકો નંબર છે.
અરે, આ તો મારો છે, ગતિ કરે લે,
અલ્યા શું કરી લે મથુરિયા?
ગતિ કરે લે. જે રાજ કે મારા નહીં મારો પેલો કન્યા તો પાછો માર.
ઓય કણ સ્ટેચ્યુ કરી દે યાર, ઓય કણ ઘડી વાર
હવે કન્યા નહીં મારો, હવે નહીં હવે તો અલગ મર્યા મારો.
પેલા ભમાઈ, પેલા ભમાઈ હો, પેલા તો ભમાઈ. હાલ એમ કે ઊભા રહી જી કર.
કન્યા, એ ઊભા રહી લે. લે, પેલો કન્યા પાડી જો.
અલ્યા
તમે મારા વચમાં આવી ગાડું ને કાંતિ દો.
અલ્યા તારી જબર આવતી લે, આવો તો લે કઈ પડતી લે.
નહીં લે, પાછું કરી બોલી જાઉં.
રે ઓય કણ કોટો છે લે, મોટો મોટો લે. લે પેલા તો મૂકો ને એટલે ઉતરી જાજો. પેલા કણ આગળ પથરા આવે મોટા મોટા.
તો ઓલે મને ખબર એક જ ટાઈમ તો ખાતી નથી.
હા, ઈ કણ હમણાં ટાયર ફાટી ને આપણે પેલા પર પકડી લે.
આ દંડો પાછી નાખો.
યો એટલે પણ તું એવું કરી તાણી વાગે હું ચલો મસ્તી.
મને વાગે દો. આપણા કન કરોડોનો વસ્તુ હોય ને યાર, શું તમે યાર આવું કરી?
અલ્યા પચાસ રૂપિયાનો લાયો લે, નેટ નેટ.
અલે પેલો કે
હું કરું એટલે ઉતરી જાજો. એ હે ઓ ખાઈ લેવા શું કદી પેલો પાસે નહીં કરું. ઉતરી જા, ઉતરી જા.
તું અહીંથી નીકળ, તું ફટોફટ નીકળ. પેલા તો ઠેઠા મારી મારી નખાઈ ગયો.
બાય. એ એ તમલે બેહી જા, બેસો.
બેહી ગયો, બેહી ગયો લે. તપુ, તમે યાર માફી બોલો યાર. તમે તું તારીખી વાતો કરો પછી તમારે મારા વચમાં લઈ બેહોની સાયકલ લઈને ભંગારમાં નાખતા.
લે સોરી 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 મથુર, પણ આવ્યો ન ભૂલવાનું. હું તમે સાયકલ નહીં પકડતો
પણ તું માફી બોલવાની યાર, હું તને યાર તું તારીખી વાત નહીં કરતો.
તો થોડા ઘણું ભૂલ રહેવાની લે. આટા તો દોસ્તારો લે સારું લે.
લા ઓલો તો વચ્ચે આવો પેલા તે પછી તે
તાણ પછી
બરોબર ના ભમાઈ એવો તો ના મારો નહીં આવ.
બરોબર ના ભમાય ને હાલ થોડા ભમ થોડા પદાઈ ગયા
એ વાત સાચી કરી.
સાબરી વચ્ચે એ કરીને લે.
આ છોકરા તો આપણે રમવાના હોય, આપણે નહીં રમતા. એક કામ કરીએ હવે આપણે.
હું છે લે?
શિવાજી, તમે આવો લ્યા. લખમણ કરું તાર તાકાત તો આમાં પડી બતાવ્યો નહીં બોલતે એટલી કડા.
લે આ તારી.
ધોકો લઈ લેવો, ધોકો લઈ લેવો, એક આ તો ધોકો લઈ લેવો.
ના.
અલ્યા, પેલા તો હજી તો મારી મારી સાયકલ લઈને આવી.